નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો sindhuuday news. ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ડી વાય એસ પી ની અધ્યક્ષતા હેઠળ આવનાર ઉત્સવને અનુલક્ષીને મીટિંગ યોજાઈ. આગામી છવ્વીસમી જાન્યુઆરીના રોજ જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક દિનની ઉજવણી સંજેલી મુકામે કરવામાં આવનાર છે. તારીખ અઢારમી જાન્યુઆરી બે હજાર ચોવીસના ગુરુવારના રોજ ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ડી વાય એસ પી પટેલની આગેવાની હેઠળ એક મિટિંગનું આયોજન કરાયું હતું. આ મિટિંગમાં આગામી બાવીસમી તારીખે અયોધ્યા ખાતે થનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નગરમાં થતા પ્રોગ્રામ વિશે માહિતી આપવામાં આવી હતી અને બાવીસ તારીખે થનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને નગરમાં વીસ, એકવીસ અને બાવીસ તારીખે નગરમાં વિવિધ ધાર્મિક પ્રોગ્રામો કરવામાં આવનાર છે. તેને અનુલક્ષીને ડી વાય એસ પી પટેલ અને પીએસઆઈ માળી દ્વારા નગરમાં દરેક ધર્મના લોકો શાંતિપૂર્વક તહેવાર ઉજવે, કોઈપણ અફવાથી ગેરમાર્ગે ન દોરાય, કોઈપણ જાતની ઉશ્કેરણીજનક કાર્યો ન કરે તેમજ કોઈપણ ગેરસમજ ફેલાય તેવા કાર્યો કોઈ ન કરે તેમ સૂચન કરવામાં આવ્યું. કોઈપણ વાત કે ગેરસમજથી વાતાવરણ તંગ ન બને તેની વિશેષ કાળજી રાખવી અને કોઈપણ ગેરસમજ થતી હોય તો તાત્કાલિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો, આવા સૂચન પોલીસ દ્વારા આપવામાં આવેલ હતા. સાથે સાથે આવનાર છવ્વીસમી જાન્યુઆરીના રોજ જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક દિવસની ઉજવણી સંજેલી મુકામે કરવામાં આવનાર છે તે વિશે સૂચન આપવામાં આવ્યું. નગરમાં ટ્રાફિક અવેરનેસ હેઠળ વાહન પાર્કિંગ, હાથ લારી પર વ્યાપાર કરતા વ્યાપારી તકેદારી રાખે અને કોઈને અડચણરૂપ ન થાય તે રીતે વ્યાપાર કરીને વાહન પાર્કિંગ કરીને ટ્રાફિક અવેરનેસ હેઠળ હાઈવે ઉપર નાના ટુ વ્હીલર વાહન ચાલકો ફરજિયાત હેલ્મેટ પહેરે, જેથી કોઈ કારણસર થતા અકસ્માતમાં કોઈ જાનહાનિ ન થાય, આવી વિશેષ તકેદારી વિશે સમજ આપવામાં આવી હતી. Reporter Pankaj Pandit, Sindhuuday news, Dahod.